નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમરસ ગર્લ્સ હોસ્ટેલ વડોદરામાં વિદ્યાર્થીનીઓને આ વર્ષે ગરબા રમવા ના લઈ જવાના નિર્ણયને કારણે વિદ્યાર્થીનીઓનો હોબાળો. સમસ્ત ગર્લ્સ હોસ્ટેલ વડોદરામાં વિદ્યાર્થીનીઓને આ વર્ષે ગરબા રમવા ન લઈ જવાના નિર્ણયને કારણે વિદ્યાર્થીનીઓનો હોબાળો. દર વર્ષે બસની સુવિધા સાથે પોલીસ બંદોબસ્તના સાથે લઈ જવામાં આવે છે. વિદ્યાર્થીનીઓએ સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીને રજૂઆત કરી એમણે ગરબા રમવા વ્યવસ્થા કરવાની સાંત્વના આપી. વિદ્યાર્થીનીઓને સાંસદ શ્રી પર પૂરો વિશ્વાસ છે, એમની વાત સાંભળશે અને હર્ષ સંઘવીના કીધા પ્રમાણે એમને ગરબા રમી શકશે. વિદ્યાર્થીનીઓ માત્ર 12 વાગ્યા સુધી એમને ગરબા રમવા બસમાં લઈ જાય એવી માંગ છે. તે સંતોષવામાં આવે નહીં તો આવતીકાલથી ભૂખ હડતાલ પર ઉતરી જશે અને આજે નારા લગાવીને રામધૂન સાથે તેમણે શાંતિપૂર્ણ રીતે આંદોલન કર્યું હતું. હોસ્ટેલના વોર્ડન મેડમ આ ઘટના દરમિયાન હાજર ન હતા.
લોકોને હોસ્ટેલમાંથી લઈ જાય ગરબા રમવા માટે. 12-1 વાગ્યાની પરમિશન આપે. અમે એ લોકોને નથી કહેતા કે તમે લઈ જાઓ. બસ લેવા આવે છે, મૂકવા આવે છે, પણ એ લોકો તો રેડી નથી અમને લોકોને લઈ જવા માટે.
કોના દ્વારા ના પાડવામાં આવી છે?
વોર્ડન દ્વારા ના પાડવામાં આવી છે અમને.
તમે કોને રજૂઆત કરી છે?
અમે વોર્ડનને રજૂઆત કરી છે.
વોર્ડન દ્વારા શું કહેવામાં આવ્યું છે?
વોર્ડન દ્વારા અમને બસ ગોળ ગોળ ફેરવવામાં આવ્યા છે અને કોઈ પણ પ્રશ્ન એમની સામે અમે લઈને જઈએ છીએ તો બસ એ અમને ગોળ ગોળ ફેરવીને આન્સર આપે છે, કોઈ પણ સીધા